ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સંચાલિત તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ સુધી બાળ યોગ સમર કેમ્પ કસ્તુરબા કન્યા વિદ્યાલય ડીએન હાઈસ્કૂલ કેમ્પસ ખાતે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના છેલ્લા દિવસે પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ ડીએન હાઈસ્કૂલ ખાતેના પ્રાર્થના હોલમાં યોજવામાં આવ્યો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી મહેશભાઈ પટેલ, શ્રી ગિરીશભાઈ પટેલ, નિરાલી મેડમ, શ્રી દિવ્યાબેન ધડુક ઉપસ્થિત રહી બાળકોને યોગ, ભગવદ્ ગીતા તેમજ યોગના વિશેષ ફાયદા જણાવ્યા હતા. સમગ્ર દસ દિવસના બાળ યોગ સમર કેમ્પના મુખ્ય સંચાલક શ્રી શંકરજી એફ રાઠોડ, સહસંચાલક દીપ્તિબેન વડોદરિયા, કૃષ્ણાબેન યોગ ટ્રેનર દ્વારા કરવામાં આવ્યું હતું. આશરે એકસો પંદર વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
બોર્ડ દ્વારા જે ડીએન કેમ્પસ કસ્તુરબા કન્યા વિદ્યાલયના પટાંગણમાં દસ દિવસના જે સમર કેમ્પનું આયોજન કરવામાં આવે.
મારું નામ શંકરજી એફ રાઠોડ છે, યોગ કોચ, આણંદ તાલુકા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત ડીએન હાઈસ્કૂલ કેમ્પસ ખાતે કસ્તુરબા કન્યા વિદ્યાલયમાં બાળ સાતથી દસ અને અગિયારથી પંદર વર્ષના તમામ બાળકો માટે યોગ બાળ બાળ યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આ
દસ દિવસનો સમર કેમ્પ યોજવામાં આવ્યો હતો. એનો આજે છેલ્લો દિવસ એટલે દસમો દિવસ છે અને એમાં બાળકોને અમે ખૂબ સારી જે ગુજરાત યોગ બોર્ડે અમને આપી હતી એ આ ગાઈડલાઈન પ્રમાણે અમે બધું જ બાળકોને બધું જ કરવા પ્રયત્ન કર્યો છે અને બધું જ કરાવ્યું છે.
બાળકોને સારામાં સારી યોગની ટ્રેનિંગ આપવામાં આવી. આપ સૌ જાણો છો કે યોગ એ શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. પહેલું સુખ તે જાતે ન રહ્યા, એ આધારે બાળકો ખૂબ યોગથી શક્તિશાળી બને છે, હોશિયાર બને છે, ક્લેવર બને છે અને ખરેખર આ યોગનું એક સરસ આયોજન થયું. મને એ પણ જણાવતા આનંદ થશે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ કાર્યક્રમ કર્યો છે ત્યારે બધો જ દિવસ દરમિયાન ટાઈમસર એની શરૂઆત થઈ છે. એકસો ને પંદર જેટલા બાળકોએ ભાગ લીધો છે અને બાળકોને નાસ્તાથી લઈને તમામ પ્રકારની સુવિધા આપવામાં આવી છે.